સુકલથી મેળામાં નિર્દોષ લોકોના મોત બાબતે માછી સમાજ મેદાનમાં આવ્યું હતું રીત માફિયા ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી હતી ભરૂચના સુકલતીત ખાતે મેળામાં પંદરમી નવેમ્બરના રોજ નર્મદા નદીમાં વેજલપુરના ત્રણ લોકો ડૂબી જતા મોત નીપજ્યા હતા જોકે આ ત્રણેય લોકોના મોત નદીમાં ચાલતી ડીજીંગ મશીનો થકી રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે થયા હોવાના આક્ષેપ કર્યા હતા જેના અઢાર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોય પોલીસ કાર્યવાહી કરવા તથા રેતી ખનન માફિયાઓ સામે એફઆરઆઈ નોંધવા સાથે મૃત્યુ પામનાર પરિવારોને વળતર ચૂકવવાની માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ભરૂચના સુકલતીત ખાતે પંદરમી નવેમ્બરના રોજ મેળો ચાલી રહ્યો હતો આ મેળામાં વેજલપુર વિસ્તારના બે પરિવારના લોકો સુકલતીત મુકામે શ્રાદ્ધ વિધિ માટે ગયા હતા જેમાં એક બાળક નદીમાં ડૂબવા લાગતા તેને બચાવવા જતા પિતા પુત્રના પણ ઊંડા ખાડામાં ડૂબી જતા મોત નીપજ્યા હતા જ્યારે તેના એક દિવસ પહેલાં જ પણ ચકડોળમાં કામગીરી કરતો સુરતનો વ્યક્તિ પાણીમાં ડૂબી હતો આ ઘટના દિવસનો સમય વીત્યો હોવા છતાંય ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓ સામે કોઈ પણ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરાઈ હોય સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે જેના વિરોધમાં ગતરોજ વેજલપુર બંબાખાનાથી બાઇક પર જન આક્રોશ રેલી યોજીને આરડીએસ એન એન ધાનલને આવેદનપત્ર આપી ગુજરાત રજૂઆતો કરવામાં આવી હતી સુકલતી ખાતે ચાલતા મેળામાં નર્મદા નદીમાં નવા જનાર યાત્રાળુઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ન જાય તે માટે મોટા મોટા બોર્ડ લગાવવામાં આવતા હોય છે પરંતુ આ વખત મેળામાં પ્રશાસન કે પંચાયત તકે આવા કોઈ પણ મોટા બોર્ડ કે હેડિંગ લગાવવામાં આવેલા ન હતા પાણીમાં કોઈ લિખિત સૂચનાઓ પોલીસ કે કર્મચારી મેળામાં નદીમાં સ્નાન કરવા યાત્રાળુઓ માટે ચેતવણીરૂપી કોઈ સૂચના કે નર્મદા નદીમાં ચેતવણી કોઈ સાઇન બોર્ડ લગાવવામાં આવેલ ન હોવાને કારણે આ ગોઝારી દુર્ઘટના બનવા પામી છે અને તેના કારણે ખારવા સમાજના પરિવારના ત્રણ લોકો પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે જેથી નિયમો મુજબ આ મામલે ફરિયાદ નોંધીને ગુનેગારો સામે કાર્યવાહી કરવાની સાથે મૃતક પરિવારોને વળતર ચૂકવવાની માંગ આવેદનપત્ર પત્રમાં કરવામાં આવી હતી મેં દિશાની મમ્મી બોલું છું દિશાનો જીવતો નીકળ્યો હતો કોઈ સુવિધા નહી મળી અમે બોટ માં જેમ તેમ કરી ને મારા છોકરા ને લઈને આવ્યા છે એક્ટિવ પણ અમે લઈ ને આવ્યા સુકલ તીર માં દવાખાના માં લઈ ને ઓક્સિજન નહી મળ્યું કોઈ એમ્બ્યુલન્સ નહી મળી અમે એક્ટિવ પર સિવિલ પર લઈ ને છે અમે કેમ તેમ લઈ ને છે અમારું મન જાણે છે મારા છોકરા અત્યારે જીવતો હતા અત્યારે કોઈ સુવિધા મળી જતી રે મારા છોકરા અત્યારે જીવી જતા Thank શુકલિત તારીખ પંદર પંદર ના રોજ જે અમારા સમાજના ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા તે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પકડીને બહાર લાવવામાં આવે અને જે મૃત્યુ પામનાર ત્રણ ઇસમ છે તેને દરેકને ને પચાસ પચાસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે તેની રજૂઆત કરવા માટે આજ રોજ કલેક્ટર સાહેબના ના સમક્ષ અમારા સમાજના વ્યક્તિઓ જોડે અમે આવેલા હતા આરએસ સાહેબ જોડે અમારી વિગતવાર રજૂઆત થઈ અને આરએસી સાહેબ ને અમે ખાણ અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના વિકર છે એમના પરિવાર છે પરિવાર સાથે અન્યાય થયેલો છે તમામ અમે કરેલી છે સાહેબે અમને આશ્વાસન આપેલું છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગાર ને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું તો જેથી કરીને અમે રજૂઆત આરએસ સાહેબ ને કરી છે કે જો એ માણસ ને પકડશો તો અમે એની ઉપર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું એ પ્રમાણે વિગતવાર ની રજૂઆત થઈ છે અને જે ઇલીગલ માઇનિંગ છે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે સત્તાવીસ ચોવીસ લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણ અધિકારીએ એમને ખાણખની અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે તેમ છતાં ખાણખની અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે એ સ્પષ્ટ અમાર આક્ષેપ પણ આવી છે આ સમય ખાણખની અધિકારી ઉપર કરેલો છે સુવિધા મળતે તમારો હાલત אבי થતેની જયારે કાયરો એવો તરત જ અમે લઈને બોટમાં ગયા છે બોટમાં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા ગામમાં કોઈ ઓક્સિજન નહી હતું કોઈ સુવિધા નહી કોઈ એમ્બ્યુલન્સ નહીં હતું બરાબર હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવ રસ્તામાં પણ એમ્બ્યુલન્સ મૂકી છે ડાયરેક્ટ લઈને અઢારથી છોડી દીધું છે કે હવે બસ અહીંયા લગીન અમારે મૂકવાનું બીજું કોઈ નહીં બરાબર હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરા બચી જતે ઓક્સિજન હોતે કોઈ કેમ્પ હોતે તો પણ અમારા છોકરો બચી જાય અમારા છોકરાને હવાના અવાજ હોય જો તો તમે ખોડવા વાળાને કે પેલા તમારા છોકરાને ડૂબારો પછી અમારા છોકરા પણ પછી ખોડો અમારા છોકરા હોવાના હોવા અમારે ટોન ટોન જોઈએ છોકરા ની બાપ મા બાપ મા બાપ થઈ ગયા બે બેનો એકલિયો છે એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને તમારા પરિવાર વિખરાવો પછી અમને કેવો બરાબર હવે અમારા છોકરા હોવાના હોવા જોઈએ ન્યાય મળવું જોઈએ બીજું કશું જોઈએ નહીં અમને